જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે આપણે છે બેસતું વર્ષ, એટલે આપણે વહેલા જાગી જશે. અને પહેલા તો તમને બેસ્ટ બેસતા વર્ષના રામ રામ, હેપી ન્યુ યર. આપણે વહેલા જાગી નવા કપડાં પહેરીને થઈ જશે તૈયાર. રંગોળી બનાવે છે પપ્પાને, રંગોળી બનાવવામાં આપણે પણ મદદ કરી દેવી થોડી. પપ્પાએ કેવી મસ્ત રંગોળી બનાવી છે, જો આપણે મસ્ત. પપ્પાએ, મારા પપ્પાએ જો ચાર વાગ્યાના રંગોળી બનાવે છે, કેટલી મસ્ત રંગોળી બની છે. કેટલી મસ્ત રંગોળી બની ગઈ. આપણે નાની છે, નકર મોટી જ હોય. જો ભાઈ તો આપણે અલગથી જ રંગોળી બનાવવા માંડ્યો છે. જો આ એની રંગોળી. કા દીકુ? દીકુ તને આવડે છે? હે દીકુ, તને આવડે છે? અ દીકુ, આવડે છે? આમ હે, આમ કરે, આમ કરે, આમ. કેવો કલર પૂરશો?
પીલો કે પીલો.
જો અક્ષુન, રીધુન બધા આપણે તૈયાર થઈ જશે નવા કપડાં પહેરીને. જો
એક ઝાડવું છે.
જો ભૂમિ પણ તૈયાર થઈ ગઈ છે.
બે ઝાડવા.
રંગોળીનું કામકાજ ચાલુ જ છે. પપ્પા ડિઝાઇન બનાવે છે, મારા પપ્પા ડિઝાઇન. હવે આપણે મસ્તની રંગોળી બની ગઈ છે.
હાલો, આજ કઈ બાજુ સડાઈ કરવાની?
જો
હે, આજ કઈ બાજુ સડાઈ કરવાની?
ફરવા.
ફરવા તે પણ જવાનું છે એટલે જ પૂછું છું. બેહી ગઈ.
જો આ તો મેં રંગોળી બનાવી છે નાની અમથી.
મને
કેવી બનાવી છે કમેન્ટ બોક્સમાં જણાવજો. હવે જવાનું છે આપણે મઢે પગે લાગવા. જો દીકુ તો ચોકલેટ પણ ખાવા માંડ્યો. બહુ ભાવે તને દીકુ?
એ કિશન કાકા, happy new year.
Happy new year.
તો હવે આપણે જવું છે મેલડીમાં પગે લાગવા. દાદા ગયા છે.
જો ભૂમિ આવી રે.
જો અહીંયા પણ નાની એમ રંગોળી દોરી છે. હવે આપણે બધે પગે લાગીને વીર વસવી અને બે જશે શિરાવા. તો તમે બધા હાલો શિરાવા. રામ રામ કરી લીધા અને બપોરા પણ આપણે કરી લીધા અને હવે જવાનું છે આપણે ફરવા. હવે આપણે ફરવાની વારી આવી એટલે આપણે જવાનું છે ફરવા. ફરવાનું છે ને એ તો મને પણ હજી નથી ખબર. મારા પપ્પા જ્યાં કહે છે ત્યાં આપણે જઈશું. આપણે જવાનું છે તો દસ બાર જણાને. હવે મારા પપ્પાને પૂછી લીધું છે અને આપણે જવાનું છે દ્વારકા.
એ મને નહીં જવાનું ને તારે ક્યાંય નહીં ખાવાનું.
આપણે કેટલા બધા જ આવી છીએ. જો રીકુ ફૂલ, અક્ષુન, રીતુન તો તૈયાર જ હોય. આ કિશન કાકા પણ આવે છે, આ પુનિત કાકા.
આમ રહ્યો ને પાણી ભરવા જાય પેલા.
થોડો થોડો તડકો છે એટલે સાયો રાખવા હાટુ આપણે આ બાંધી દીધું. હવે આપણે થોડીક જ વારમાં હાલતું થવાનું છે દ્વારકા, તો આપણને મજા આવશે ત્યાં. કુ તાર આવવાનું છે? આવું છે તને? હાલ. આપણે જમવા માટે આવી ગયા છીએ હોટલમાં. આપણે કરી દીધો છે ઓર્ડર અને આપણે હવે બેઠા છીએ ખાવાની રાહ જોઈ. હોટલ કેટલી મસ્ત છે. બધા આપણે હવે આપણે જમવા બેસી જશે. આપણે આવી જશે બધું સલાડ ને જો રીધુ પણ જમવા માંડી છે.
આપણે મસ્ત મસ્ત જમવાનું છે, પાપડ, રોટલીને તો અહીંયા ચપાતી કે છે, અને આપણે ડુંગળી, અને આપણે કાજુ મસાલાનું શાક, અને આ જો છાશ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે આપણે પહોંચી ગયા છીએ દ્વારકા. જો અહીંયા બધે પાર્કિંગ છે, નોકરી જ કાર પડી છે. કાર હજુ તો આપણે હજુ તો અંધારું છે આપણે, અને ટ્રાફિક પણ ઘણી છે. હવે આપણે જવાનું છે ચા પીવા, તો ચાલો જઈએ ચા પીવા. જો આપણે ચાય પીવા જઈ રહ્યા છીએ અને ચાય ચાય પીને આપણે મંદિરે જવાનું છે. જો આ મંદિર દેખાય છે. હવે આપણે ચા પી લીધી છે અને હવે જવાનું છે આપણે મંદિરે.
જો મંદિર દેખાય છે સામે.
તો જો મંદિર સાવ દેખાવા માંડ્યું છે.
એ કહે છે એ કહે છે મારા માસી હારે બોલવું છે, રામ રામ કરવા અહીંથી મીટર ટ્રકનું બાળન જાય કે હોય નહીં. આપણે શું કીધું એ?
જો આપણે આ દીવો પ્રગટાવીને, જો હવે આપણે આ દીવો પ્રગટાવીને આપણે મૂકવાનો છે દરિયામાં.
ઠેકીને પાણી જવા દે એમ ભાઈ.
હા, માછલા છે.
પાછી આલો.
જો અહીં બધી વસ્તુ મળી રહી છે બજારમાં. મસ્તીના બુટિયા છે.
જો Himanshi, ભૂમિ અને એના ફૈયું બધા કરી રહ્યા છે બુટિયાની ખરીદી.
કરી લીધું છે અને હવે આપણે આપણને બહુ ભૂખ લાગી છે એટલે કરવો છે નાસ્તો. તો આપણે સમોસાની પ્લેટ મંગાવી લીધી છે, હવે આવતી જશે.
ટ્રાફિક તો ખૂબ જ,
અહીંયા અત્યારે ટ્રાફિક તો ખૂબ જ છે,
જ્યાં જાવ ત્યાં એટલી ટ્રાફિક.
જ્યાં જાઓ તો એટલી જ ટ્રાફિક છે બધે જ. દીકુ જોવા વગાડે છે. દીકુ વગાડ તો. આ આપણે એક બાજરીની પણ ખરીદી કરી લીધી છે. અક્ષિતાને બહુ જ ભૂખ લાગી છે એટલે જોવો જેટાને અક્ષિતાને થાક પણ બહુ લાગ્યો લાગે છે. સમોસાની ડીશ આવી ગઈ છે. તમારે પણ સમોસા ખાવા હોય તો આવજો. પૌવા બટેટા બધું છે આપણે અહીંયા. જો બધા અહીંયા કેટલી બધી વસ્તુ છે ખરીદવા લાયક. અહીંયા કેટલી બધી વસ્તુ, ચુંદડી, ચોલી, પર્સ, બેગ. જો આ મસ્ત નાના નાના પર્સ છે મસ્તીના. જો મૂર્તિ છે. અને અહીંયા તો જો ડાગલા વાળા પર્સ.
સારો નીકળાયો જો.
અને જો અહીંયા નાનાથી લઈને મોટા સુધીના થઈ રહે, બધાને થઈ રહે. જો મસ્ત કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે.
કૃષ્ણ ભગવાનનો શણગાર.
કૃષ્ણ ભગવાનનો પહેરવેશ.
નાના નાના બાલ ગોપાલ.
જો નાના નાના બાલ ગોપાલ.
જો અહીંયા નાના નાના ડોગી મળે છે. જો અહીંયા મસ્ત ચોલી છે, ડ્રેસ છે, જો રમકડા નાના નાના છોકરાના, મોજડી. આ જો કેટલું મસ્ત મસ્ત છે. અને આ જો આપણે મોરલી, જો બધે એટલી ટ્રાફિક છે. જો અહીંયા પ્રસાદી માટે કાજુ ને બદામ ને બધી વસ્તુ મળે છે. અને જો અહીંયા નાસ્તો કરવા માટે જે પેલા ચણા, અને આ જો બંગડી. જો આ બાજુ મસ્ત મસ્ત ચશ્મા છે જો. અને જો અહીંયા વોચ, ઝુમ્મર છે, પટ્ટા છે. જો ભાઈ તો હાથી ઉપર બેસી ગયો. હાલ આપણે સિંહ ઉપર પણ બેસતા.
હાલે રીતુ. ત્યાંથી નો રામ.